નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કાયદા વિષયની લેક્ચર સિરીઝમાં હું મહેશ મિશ્રા આપ સૌનો હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક નવો કાયદો ભણવાના છીએ અને એ કાયદાનું નામ છે અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારણ અધિનિયમ, જેને સામાન્ય રીતે એટ્રોસિટી એક્ટ પણ કહેવામાં આવે છે. દરેક કાયદાની પોતપોતાની એક ખાસિયત હોય છે. દાખલા તરીકે મોટર વ્હીકલ એક્ટ ઘડવામાં આવ્યું છે મોટર વાહનથી જોડાયેલ ગુનાઓને અટકાવવા માટે. એવી જ રીતે નશાબંધી એક્ટ ઘડવામાં આવ્યું છે, ગુજરાત નશાબંધી એક્ટ, એ ગુજરાતમાં નશાકારક પ્રવૃત્તિઓને અટકાવવા માટે. ગુજરાત પોલીસ અધિનિયમ ઘડવામાં આવ્યું છે ગુજરાતના પોલીસને નિયંત્રણમાં લેવા માટે, એનું નિયમન કરાવવા માટે. એવી જ રીતે ભારતમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો સાથે એના જાતિના કારણે જે અત્યાચાર થાય છે એ અત્યાચારને અટકાવવા માટે ઘડવામાં આવેલ કાયદો છે અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારણ અધિનિયમ, જેને સામાન્ય રીતે એટ્રોસિટી એક્ટ પણ કહેવામાં આવે છે. બહુ જ નાનો કાયદો છે, 23 કલમનો આ કાયદો છે અને exam માં બહુ સારું વેટેજ ધરાવે છે. MODE-2 અને મોડ 3ની વાત કરીએ તો MODE-2 અને મોડ 3ની પરીક્ષાની અંદર અંદાજે 10 માર્કનો હોય છે અને એની સાથે સાથે જે ડાયરેક્ટ ભરતીની વાત કરીએ તો ડાયરેક્ટ ભરતીની અંદર પણ 8થી 10 માર્કનું પૂછાતું હોય છે. તો એટલે બહુ જ નાનો કાયદો પણ કેસ માર્ક કહી શકાય એવો કાયદો છે એટ્રોસિટી એક્ટ. તો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે જોઈશું આ કાયદાની અંદર આ કાયદાની પ્રસ્તાવના. પ્રસ્તાવનાની ચર્ચા કરું તો મોટાભાગના જેટલા પણ કાયદાઓ છે એ બંધારણને અનુલક્ષીને બનાવવામાં આવે છે, તો આ કાયદો પણ બંધારણને ધ્યાનમાં રાખીને જ ઘડવામાં આવ્યું છે. બંધારણની વાત કરીએ તો બંધારણમાં ભાગ 3 આપેલ છે. ભાગ 3 જેમાં આપેલ છે ફંડામેન્ટલ રાઇટ્સ એટલે કે મૂળભૂત હકો. આર્ટિકલ આવશે 12થી લઈને 35 સુધી અને એ 12થી 35 આર્ટિકલની વચ્ચે એક આર્ટિકલ આવેલ છે, આર્ટિકલ નંબર 17. આર્ટિકલ 17માં આપેલ છે અસ્પૃશ્યતા નાબૂદીની જોગવાઈ.
અસ્પૃશ્યતા નાબૂદીની જોગવાઈ, જેના અંતર્ગત ભારતમાં જે અનુસૂચિત જાતિ કે જનજાતિના લોકો સાથે અત્યાચાર થાય છે એ અત્યાચારને અટકાવવા માટે એક જોગવાઈ કરવામાં આવેલ છે. અને આ જોગવાઈના આધારે ભારતમાં આ કાયદો ઘડવામાં આવ્યો છે, જેને કહેવામાં આવે છે એટ્રોસિટી એક્ટ. એટ્રોસિટી એક્ટ, okay. તો બંધારણની જોગવાઈને ધ્યાનમાં રાખીને ઘડવામાં આવેલા કાયદો છે. આ કાયદાની અંદર ખાસ આ જોગવાઈ કરવામાં આવેલ છે કે ભારતમાં જે બિન એસસી એસટી કેટેગરીના વ્યક્તિ છે, બિન એસસી એસટી કેટેગરીના વ્યક્તિ છે, એ એસસી એસટી કેટેગરીના વ્યક્તિ સાથે જે અત્યાચાર કરે છે એ અત્યાચાર કરવા બદલ જે સજા થવી જોઈએ એના વિશે ચર્ચા કરવામાં આવેલ છે આ કાયદાની અંદર, જેને કહેવાય છે એટ્રોસિટી એક્ટ. અને not only સજા વિશે, એની સાથે સાથે જે એના પુનઃ વસવાટ છે અને એની ઉન્નતિ છે એના વિશે પણ ચર્ચા આ કાયદામાં કરવામાં આવેલ છે. એટલે કે જે એના સાથે અત્યાચાર થયું છે એ અત્યાચારને અટકાવવું, સાથે સાથે એનું પુનઃ વસવાટ કરાવવું, સાથે સાથે એની ઉન્નતિમાં શું કરવું જોઈએ એના વિશે ચર્ચા કરવામાં આવેલ છે આ કાયદામાં, જેને કહેવામાં આવે છે એટ્રોસિટી એક્ટ. તો એની પ્રસ્તાવના આપણે જોઈએ. જો ભારતીય સંસદે એસસી એસટી વિરુદ્ધ થતા અત્યાચારના નિવારણ માટે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અધિનિયમ 1989 કાયદો ઘડ્યો છે, જેને સામાન્ય રીતે એટ્રોસિટી એક્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો યાદ રાખજો, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સાથે જે અત્યાચાર થાય છે એ અત્યાચારને અટકાવવા માટે ઘડવામાં આવેલ કાયદો છે, જેને એટ્રોસિટી એક્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ કાયદાનો મુખ્ય હેતુ એસસી એસટી લોકો પર થતા ગુનાઓને અટકાવી આવા ગુનાઓનો ભોગ બનનારને પુનઃ વસવાટ અને ઉન્નતિ માટેનો છે. એટલે કે બે મુદ્દાઓ, કે ગુનાઓને તો અટકાવવાનું જ છે, સાથે સાથે જે વ્યક્તિઓ સાથે અત્યાચાર થયું છે એના પુનઃ વસવાટ અને ઉન્નતિ કરવાનું પણ છે. હવે પરીક્ષામાં પ્રશ્નો પૂછાતા હોય છે કે નીચેનામાંથી કયો વિધાન સાચું છે. ચાર વિધાન આપી દે અને પછી નીચે પૂછે કે પહેલો વિધાન સાચો, બીજો સાચો, પહેલો બીજો બંને સાચા કે ઉપરના તમામ સાચા. તો આવા પ્રકારના પ્રશ્નો પૂછાય અને એની અંદર આવું પ્રશ્ન સેન્ટેન્સ આપેલું હોય કે અનુસૂચિત એટ્રોસિટી એક્ટ જે છે એ માત્ર એસસી એસટી સાથે થતા અત્યાચારોને અટકાવવા માટે છે, તો આ વિધાન સાચું છે પણ સંપૂર્ણ નથી. સંપૂર્ણ શું છે? એસસી એસટી એટ્રોસિટી એક્ટ જે છે એ અત્યાચારોને અટકાવવાની સાથે જેની સાથે અત્યાચાર થયેલું છે એના પુનઃ વસવાટ અને ઉન્નતિ માટે છે. તો પહેલો પણ વિધાન સાચો અને બીજો પણ વિધાન સાચો, તો કહી શકાય કે પહેલો બીજો બંને સાચો. ઓકે, તો આ યાદ રાખજો કે ગુનાઓને અટકાવી આવા ગુનાઓનો ભોગ બનનારના પુનઃવસવાટ અને ઉન્નતિ માટે છે. આ કાયદો ક્યારે ઘડવામાં આવ્યો, ક્યારે અમલમાં આવ્યો, આવા પ્રશ્નો પણ પૂછાતા હોય છે. તો આ કાયદો જે છે એ 30 જાન્યુઆરી 1989ના રોજ ઘડવામાં આવ્યો હતો, એટલે જાન્યુઆરી મહિનામાં 30 તારીખે. અને અમલ ક્યારે આવ્યો હતો? સપ્ટેમ્બર મહિનામાં 11 તારીખે 1989ના વર્ષમાં. તો યાદ રાખજો, 30 જાન્યુઆરી 1989ના રોજ ઘડવામાં આવ્યો હતો અને 11 સપ્ટેમ્બર 1989ના રોજ અમલમાં આવ્યો હતો. સવાલ આવો પણ પૂછાય છે કે 1989નો કયા ક્રમાંકનો કાયદો છે? તો યાદ રાખજો, 1989નો એ 33મા ક્રમાંકનો કાયદો છે. જો અહીંયા લખ્યું પડશે કે તે 1989નો અધિનિયમ ક્રમાંક 33 છે. અહીંયા હજુ પ્રસ્તાવના પૂરી થઈ નથી, હજુ ઘણી વિગતો છે જે પ્રસ્તાવનામાં આપણને યાદ રાખવાની છે. શું નેક્સ્ટ જોઈએ કે શું આ કાયદાની અંદર એસસી એસટી ની વ્યાખ્યા ક્યાંક આપેલ છે? તો જવાબ આવે છે નહીં. આ કાયદામાં ક્યાંક પણ એસસી એસટી ની વ્યાખ્યા આપવામાં આવેલ નથી. તો સર શું કરવાનું? તો એના માટે બંધારણની અંદર અનુચ્છેદ નંબર 341, 342 અને 366 માં જે જોગવાઈ કરવામાં આવે છે એના મુજબ અર્થ કરવાનો રહેશે. 341માં અનુસૂચિત જાતિ, 342માં અનુસૂચિત જનજાતિ અને 366 એમાં પણ અનુચ્છેદ 366 પેટા કલમ 24, અનુચ્છેદ 366 પેટા કલમ 25, આ બધું એની અંદર લિસ્ટ આપેલ છે કે કયા જાતિ એસસી કે એસટી ગણાશે. તો એટલું બધું તમને ડીપમાં નહીં જવાનું છે, પણ આ એક બેઝિક ઇન્ફોર્મેશન છે એ યાદ રાખી લેજો કે આ કાયદામાં ક્યાંક પણ એસસી એસટી શબ્દની વ્યાખ્યા આપવામાં આવેલ નથી. તેના માટે બંધારણના અનુચ્છેદ 366, 341 અને 342 મુજબ અર્થ કરવાનો રહેશે. 366 જે છે એના બે સબ આર્ટિકલ છે, 366(24) અને 366(25). 366(24માં એસસી જાતિનો આખું લિસ્ટ આપેલ છે અને 366(25માં એસટી જાતિનો આખો લિસ્ટ આપેલ છે. તો કયા જાતિ એસસી ગણાવી જોઈએ અને કઈ જાતિ એસટી ગણાવી જોઈએ એનો આખો લિસ્ટ આપેલ છે 366(24) અને 366(25માં. આ કલમ તમને યાદ રાખવી પડે. ઓકે, હવે સવાલ એવું પણ પૂછાતો હોય છે કે કોને સત્તા છે કે કોઈ જ્ઞાતિને એસસી કે એસટી તરીકે જાહેર કરી શકે? તો યાદ રાખજો, ભારતના રાષ્ટ્રપતિને સત્તા છે કે કોઈ પણ જ્ઞાતિને એસસી એસટી તરીકે જાહેર કરી શકે છે. પણ શરત એ છે કે જે જ્ઞાતિને જાહેર કરે એ માત્ર રાજ્ય માટે જાહેર કરશે, સમગ્ર દેશ માટે નહીં.
કોઈ જ્ઞાતિ ગુજરાતની એસસી એસટી તરીકે જાહેર કરી શકે, પણ એ જ્ઞાતિને સમગ્ર દેશ માટે એસસી એસટી તરીકે જાહેર કરી શકતા નથી. તો એ જ વસ્તુ અહીંયા લખ્યું છે. ભારતના રાષ્ટ્રપતિ બંધારણ હેઠળ કોઈપણ જ્ઞાતિને એસસી એસટી તરીકે કોઈ ચોક્કસ રાજ્ય માટે જાહેર કરી શકે છે, પરંતુ કોઈ ચોક્કસ જ્ઞાતિને એસસી એસટી તરીકે સમગ્ર દેશ માટે જાહેર કરી શકતા નથી. તો કોઈ પણ જ્ઞાતિ એસસી એસટી તરીકે એના રાજ્ય પૂરતા જ સુધી લાગુ પડે છે, પણ સમગ્ર દેશમાં નહીં. હવે થોડું એના વિશે થોડું વધારે ચર્ચા કરીએ. હું અત્યારે મૂળ ઉત્તર પ્રદેશનો છું અને ઉત્તર પ્રદેશમાં મારી જ્ઞાતિને એસસી એસટી જાહેર કરવામાં આવેલ હોય, ઉત્તર પ્રદેશમાં મારી જ્ઞાતિને એસસી એસટી તરીકે જાહેર કરવામાં આવેલ હોય, હું ગુજરાત આવું છું. ગુજરાતની અંદર એસસી એસટી જાતિનો હોવાના કારણે મારા સાથે કોઈ વ્યક્તિ અત્યાચાર કરે તો હું એસસી એસટીનો છું એના કારણે એ વ્યક્તિ ઉપર એટ્રોસિટી લાગુ પડશે. એ વ્યક્તિ ઉપર એટ્રોસિટી લાગુ પડશે, કેમ કે હું એસસી એસટીનો છું, ભલે ગુજરાત બહારનો છું પણ છું એસસી એસટી, એના કારણે સામેવાળા વ્યક્તિ ઉપર એટ્રોસિટી લાગુ પડશે. પરંતુ હું ઉત્તર પ્રદેશનો એસસી એસટી હોવાના કારણે ગુજરાતની અંદર જો અનામતનો કંઈ લાભ લેવા માંગતો હોઉં તો પછી મને અનામતનો લાભ મળશે નહીં. કેમ? કેમ કે મારું મૂળ વતન ક્યાં છે? ઉત્તર પ્રદેશ. ત્યાં મને એસસી એસટી જાહેર કરવામાં આવ્યું છે, ગુજરાતમાં જાહેર નથી કરવામાં આવ્યું. તેથી મને ગુજરાતમાં અનામત ના મળે, પરંતુ જે અત્યાચાર થયો છે એના નિવારણ માટે મને જે સત્તા મળવી જોઈએ એ મને મળશે. ક્લિયર? તો રાષ્ટ્રપતિને સત્તા છે કે કોઈ પણ જ્ઞાતિને કોઈ રાજ્ય માટે એસસી એસટી તરીકે જાહેર કરી શકે છે, પરંતુ સમગ્ર દેશ માટે એસસી એસટી જાહેર કરી શકતા નથી. એક બીજા શબ્દોમાં પણ કહીએ કે જે આરોપી છે, જેના ઉપર એટ્રોસિટી લગાવવામાં આવ્યું છે, એ પોતે એસસી એસટી નો હોય તો યાદ રાખજો, જ્યારે એ પોતે એસસી એસટી નો હોય તો એના ઉપર એટ્રોસિટી લાગી જ ના શકે, કેમ કે પછી બંને એક જ જ્ઞાતિના થઈ ગયા, ફરિયાદી અને આરોપી બંને, તો પછી એટ્રોસિટી લાગુ જ ના પડે. હવે પ્રશ્ન એ થાય કે સર, સામેવાળો જે આરોપી છે એ ગુજરાતનો એસસી એસટી હોય તો પછી એના ઉપર એટ્રોસિટી લાગુ ના થાય કે કોઈ પણ રાજ્યનો હોય? તો યાદ રાખજો, એ કોઈ પણ રાજ્યનો હોય, ખાલી સર્ટિફિકેટ બતાવી દે કે હું ઉત્તર પ્રદેશમાં પણ એસસી એસટી તરીકે હું છું, આ રહી મારી સર્ટિફિકેટ, તો પછી ગુજરાતની અંદર એણે કોઈ એસસી એસટી સાથે અત્યાચાર કર્યું હોય છતાં પણ એટ્રોસિટી દાખલ કરી શકાય નહીં. ક્લિયર? તો આ મુદ્દાઓ જે છે એ તમને યાદ રાખવા જેવા છે, કેમ કે જે ખાતાકીય પરીક્ષાઓ હોય છે, ખાતાકીય પરીક્ષાની અંદર સ્ટેટમેન્ટવાળા પ્રશ્નો પૂછે અને આની અંદર તમને કેસ આપી દે અને કેસ આપ્યા બાદ તમને આવા પ્રકારના પ્રશ્નો પૂછે કે હવે ભાઈ શું કરવું જોઈએ, તો તમને એ સમયે ખબર હોવું જોઈએ કે વ્યક્તિ એસસી એસટી છે તો એટ્રોસિટી લગાવવું કે નહીં લગાવવું. ક્લિયર? નેક્સ્ટ આગળ જોઈએ.
આ કાયદામાં કલમોની સંખ્યા કુલ કેટલી છે? 23. આપણે ભ્રષ્ટાચાર ભણ્યું હતું એમાં કેટલી કલમો હતી? તો 31 કલમો. તો એના જેવું આ પણ છે, 23 કલમો છે. અને પ્રકરણ કેટલા છે? તો પહેલા 5 હતા, વચ્ચે એક ઉમેરવામાં આવ્યું, જેના કારણે સંખ્યા કેટલી થઈ ગઈ? 6. કયા કયા પ્રકરણો છે એના વિશે પણ ચર્ચા કરી લઈએ. તો આની અંદર જે પ્રકરણો આપેલ છે એ તમારી સામે દેખાઈ રહ્યા છે. મેં જ્યારે ભ્રષ્ટાચાર ભણાવ્યું હતું ત્યારે પણ ચર્ચા કર્યું હતું કે ભાઈ પહેલા પ્રકરણની અંદર મોટા ભાગના કાયદાઓમાં આ જ જોવા મળશે પ્રારંભિક, અને કલમ પણ વધારે નહીં, એ જ જોવા મળશે 1 અને 2 અથવા 1 થી 3 અથવા 1 થી 5. અને પ્રારંભિકમાં હોય છે શું? તો એક જ વસ્તુ હોય છે કે ભાઈ કાયદાનું નામાંકરણ થશે અને એની અંદર અમુક શબ્દોની વ્યાખ્યાઓ આપેલી હશે. કાયદાનું નામાંકરણ ક્યાં અમલમાં આવશે એ અને અમુક શબ્દોની વ્યાખ્યા. તો આમાં પણ એ જ છે. પહેલા કલમની અંદર અધિનિયમનું નામ અને તેના અમલનો વિસ્તાર અને બીજા કલમની અંદર વ્યાખ્યાઓ. પ્રકરણ 1માં આટલું જ. ત્યાર પછી આવશે પ્રકરણ નંબર 2, અત્યાચારના ગુનાઓ. અત્યાચારના ગુનાઓમાં શું આપેલ છે કે આ કાયદા અંતર્ગત કયા કયા કૃત્ય ગુનો ગણાશે એના વિશે ચર્ચા 3 થી લઈને 9 સુધી, જેમાં સૌથી વધારે મોટો કલમ આવશે કલમ નંબર 3. ઓકે, ત્યાર પછી આવશે પ્રકરણ નંબર 3, તડીપાર અંગે. તડીપારમાં શું હોય? જ્યારે કોઈ પણ અધિકારીને એવું લાગે કે રાષ્ટ્રપતિ દ્વારા જાહેર કરવામાં આવેલ અનુસૂચિત જાતિ અને જનજાતિ વિસ્તારમાં, અનુસૂચિત જાતિ કે જનજાતિ વિસ્તારમાં બંધારણના અનુચ્છેદ 244માં, આર્ટિકલ 244માં આના વિશે ચર્ચા છે કે રાષ્ટ્રપતિ કોઈ પણ વિસ્તારને જેવી રીતે કોઈ જાતિને એસસી એસટી જાહેર કરી શકે એવી રીતે કોઈ વિસ્તારને અનુસૂચિત વિસ્તાર કે અનુસૂચિત જનજાતિ વિસ્તાર જાહેર કરી શકે. તો જો કોઈ વિસ્તારને અનુસૂચિત જાતિ કે જનજાતિ તરીકે જાહેર કરવામાં આવેલ હોય અને એ વિસ્તારમાં કોઈ પણ પ્રકારનો ગુનો બનવાની સંભાવના હોય તો એવા ગુનો બનવાની સંભાવના ધરાવનાર વ્યક્તિને જે ગુનો કરવાના છે એ વ્યક્તિને તડીપાર કરી શકાશે, એને દૂર એ વિસ્તારમાંથી દૂર કરી શકાશે, એના વિશે જોગવાઈ કરવામાં આવેલ છે આ પ્રકરણ 3માં. Not only અનુસૂચિત જાતિ કે જનજાતિ વિસ્તારમાં, એના સિવાયના પણ વિસ્તાર હોય ત્યાં પણ ગુનો બનવાની સંભાવના હોય તો ત્યાંથી પણ તડીપાર કરી શકાશે, એ વિસ્તારમાંથી જવા માટે કહી શકાશે. એના વિશે આપણે ચર્ચા કરીશું પ્રકરણ 3માં. પ્રકરણ 4, ખાસ અદાલતો. આ કાયદા હેઠળ જ્યારે ગુનો બને તો એની સુનાવણી કયા કોર્ટમાં કરી શકાય? જ્યુડિશિયલમાં કરી શકાય કે મેટ્રોપોલિટનમાં કે સેશન્સમાં, ક્યાં કરી શકાય? તો જવાબ આવે છે કે એના માટે સ્પેશિયલ કોર્ટ બનાવેલી હશે ત્યાં જ લઈ જવાનું, અને એ સ્પેશિયલ કોર્ટમાં કોણ હશે એના વિશે આપણે ચર્ચા કરીશું. ઓકે, નેક્સ્ટ આવે છે પ્રકરણ નંબર 4A. આ એક નવો ઉમેરવામાં આવ્યું છે, પહેલા ન હતું, જેમાં આપેલ છે પીડિત અને સાક્ષીઓના અધિકારો. તો પીડિત અને સાક્ષીઓના અધિકાર શું હશે એના વિશે એક કલમ ઉમેરી દેવામાં આવ્યું છે 15A પ્રકરણ નંબર 4A માં. અને છેલ્લો આવે છે પ્રકીર્ણ. પ્રકીર્ણ બોલો કે પરચુરણ બોલો, કે એની અંદર શું હશે કે બધા જે લાસ્ટ કોઈ પણ પ્રકરણમાં ચર્ચાઓ ના હોય, બધું મિક્સ અહીંયા મૂકી દેવામાં આવે છે. કલમ નંબર 16 થી લઈને 23 સુધી આટલો નાનો કાયદો છે, પણ exam માં 10 માર્કનો પૂછાશે, એના માટે આનો મહત્વ બહુ વધારે હોય છે. તો આ હતું પ્રસ્તાવના. આ વિડીયો તમે રિવાઇન્ડ કરીને બે બે વખત જોઈ લેજો, એટલે તમારા મગજમાં આની વિશે જે ચર્ચા કરી છે એ એકદમ સેટ થઈ જશે. પછી જરૂર પડે તો એનું નોટ્સ બનાવી લેજો. તો આ વિડીયો લેક્ચરમાં આટલું જ, બાકી લઈશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. Thank you very much. જય હિન્દ, જય ભારત.